નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, તે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં એમપી બીજેપી પ્રવક્તા ગોવિંદ માલુનું હાર્ટ એટેકથી નિધન. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે news eighteen bulletin Bharatiya Janata party બીજેપીના મધ્યપ્રદેશ એકમના પ્રવક્તા ગોવિંદ માલુનું બુધવારે રાત્રે ઇન્દોરમાં હાર્ટ એટેકના કારણે અવસાન થયું હતું. મિત્રો, તેઓ સડસઠ વર્ષના હતા. પાર્ટીના એક સ્થાનિક નેતાએ ગુરુવારે માહિતી આપી હતી. મિત્રો, ભાજપના એક સ્થાનિક નેતાએ જણાવ્યું હતું કે ભોપાલની પરત ફર્યા બાદ અને રાત્રે ભોજન કર્યા બાદ બુધવારે રાત્રે માલુનું તેમના ઘર પર હાર્ટ એટેક આવ્યો હતો. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે તેમણે કહ્યું હતું કે સડસઠ વર્ષના બીજેપી નેતાને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે ડોક્ટરો તેમને મૃત જાહેર કર્યા હતા. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે રાજ્યના મુખ્યમંત્રી મોહન યાદવ લોકસભાની ચૂંટણી પર પોતાના વ્યસ્ત વ્યક્ત કરીને છોડીને ગુજરાત સાથે ઇન્દોર પહોંચ્યા હતા અને માલુની અંતિમ યાત્રામાં ભાગ લીધો હતો. જ્યારે યાદવ શહેરના પ્રાદેશિક ઉદ્યાનના મુક્તિધામ પહોંચ્યા અને માલુનું નશ્વર અવશેષો પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જ્યારે મુખ્યમંત્રી માલુને ભાજપના મોટા વારસો ગણાવતા તેમના નિધન પર શોક વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું હતું કે અચાનક હાર્ટ એટેકના કારણે માલુના નિધનથી હું ખૂબ જ દુઃખી થયો છું. તેમજ તેમણે ભાજપની ઘણી જવાબદારી નિભાવી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ચૂંટણી રેલીને ધ્યાનમાં રાખીને ગઈકાલે એક દિવસ પહેલા તેઓ ઘરમાં મારી સાથે હતા. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે પ્રદેશ ભાજપ અધ્યક્ષ વિષ્ણુદત્ત શર્મા, પાર્ટીના રાજ્ય સંગઠન મહાસચિવ હિતાનંદ અને અન્ય વરિષ્ઠ નેતાઓ પણ માલુના નિધન પર શોક વ્યક્ત કર્યો હતો. ભાજપના ભાજપના રાજ્ય અનેક મીડિયા પર ઇન્ચાર્જ માલુને રાજ્યના ખનિજ વિકાસ નિગમના ઉપપ્રમુખ તરીકે પણ કામ કર્યું હતું. રાજકારણમાં પ્રવેશતા પહેલા તેમણે સ્થાનિક અખબારો માટે રમતગમતની શૈક્ષણિક સમીક્ષામાં ભાગ લીધો હતો. મિત્રો, તેમને શોકગ્રસ્ત પરિવારમાં તેમની માતા, પત્ની, બે પુત્રો અને એક પુત્રીનો સમાવેશ થાય છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળશે. વિડીયો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.